પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના શક્તિપીઠ પાવાગઢ ડુંગર ઉપર કરુણાંતિકા સર્જાઈ હતી જેમાં આજે બપોરે રોપવેમાં કેટલાક શ્રમિકો સવાર હતા ત્યારે રોપવેના ટાવરમાં તકનીકી ખામીના કારણે ટાવર નમી પડતા અકસ્માત સર્જાયો હતો આ ભયાનક દુર્ઘટનામાં છ શ્રમિકોના મોત નિપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર બે શ્રમિક અને અન્ય બે સમાપ્ત મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર બે શ્રમિક અને અન્ય બે લોકોનો સમાવેશ થાય છે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘના સ્થળે પહોંચી ગઈ છે આ દુર્ઘટનામાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે મૃતદેહોને તાત્કાલિક હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે ઘટનાની જાણ થતાં હાલોલના ધારાસભ્ય અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી દુર્ઘટના એ સમયે બની જ્યારે હાલોલ શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળી રહી હતી પરિણામે શહેર તથા આસપાસના વિસ્તારમાં ભારે અફરાતફરી અને દુઃખનો માહોલ જોવા મળ્યો હતો પાવાગઢ જેવું દેશ પ્રસિદ્ધ તીર્થ હોવાથી અહીં બનેલી આ દુર્ઘટનાએ ભક્તો શ્રદ્ધાળુઓ તથા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને ચિંતાની લાગણી ફેલાઈ છે